તો ચોમાસું જામતા જ Dang જિલ્લામાં પ્રવાસીઓની ભીડ જામવા માંડે છે. ખાસ કરીને શનિવાર રવિવારની રજા અને એમ પણ વરસાદની મોસમમાં પ્રવાસીઓ માટે પહેલી પસંદ એટલે કે Dang જિલ્લો. ચોમાસાની રાહ જોઈને બેઠેલા પ્રવાસીઓ વરસાદના આગમન સાથે જ Dang જિલ્લાની સફરે નીકળી પડતા હોય છે. હાલ Dang જિલ્લામાં ઝરમર વરસાદ ચાલુ છે, ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ડાંગમાં પ્રવાસન સ્થળ કે ત્યાં કુદરતી સૌંદર્ય માણવા માટે પહોંચતા હોય છે. ત્યારે પહાડોની વચ્ચે અંબિકા નદી ઉપરના ગીરા ધોધને માણવા અહીં પ્રવાસીઓ આવતા હોય છે. સાથે જ સાપુતારા ખાતે બોટિંગ અને એડવેન્ચર એક્ટિવિટી માણવાનું પણ પ્રવાસીઓ ચૂકતા નથી. Dang જિલ્લામાં ચોમાસાની સિઝન અને સાથે રવિવારની રજા એટલે કે બાળકોથી લઈને મોટા લોકો માટે પણ મજાનો દિવસ.
અહીંયા ફરવા આવી છું મારા મમ્મી પપ્પા સાથે. અહીંયાનું મને વેધર એટલું ગમ્યું છે કે હું બીજી વાર મારા ફ્રેન્ડ્સ લોકોને બી લઈ આવીશ અને તમે બી જરૂર ફરવા આવો. અહીંયા બહુ બ્યુટીફુલ વેધર છે અને સાપુતારાથી બી તમને વધારે અહીંયા ગમશે. તમે જરૂર ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આવજો. ગીરાધોધ બહુ બ્યુટીફુલ છે અને એનું વેધર બી એકદમ મસ્ત છે અને તમે જરૂર એટલે જરૂર ફરવા આવજો. Thank you.